નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વડોદરામાં ટ્રિપલ અકસ્માત, પાંચ લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વડોદરામાં ત્રણ માર્ગ અકસ્માતમાં પાંચ લોકોના મોત નીપજ્યા છે. જ્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અમદાવાદ મુંબઈ હાઈવે પર સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યારે અન્ય બે બનાવમાં આવાજ રોડ પર ત્યારે હિટ એન્ડ રનની ઘટનામાં વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. જ્યારે ત્રીજા બનાવમાં પાદરા જંબુસર રોડ પર બન્યો છે, જેમાં બાઇક અને ટ્રક વચ્ચે ટક્કર થતાં જો કે મિત્રો, બે સંતાનો અને માતા સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા છે. હજી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.